તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો ગીતાબેન રબારી કોના પ્રસારમાં આવવાના છે આપણા વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો પાંચસો લાઇકને પાંચસો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર હતી કે બે હજાર ચોવીસની ચૂંટણી ચૈતર વસાવા, મનસુખ વસાવા આમ સામે લડવાના છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવા ભાષણમાં શું બોલ્યા છે એ પણ આપણા વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ચૈતર વસાવા એવું બોલ્યા છે કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું, અમે કોણ છીએ. તો તમને શું લાગી રહ્યું છે કે મનસુખ વસાવા જીતવાના છે કે ચૈતર વસાવા જીતવાના છે? કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે એક બાજુ ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાની બૂમો પડી રહી છે અને મનસુખ વસાવાની પણ બૂમો પડી રહી છે અને સેતુ વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો. તમને ખબર હતી છે આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ બધા એક થઈને ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને આખા ગુજરાતની અંદર સેતુ વસાવા, સેતુ વસાવા, સેતુ વસાવા જ ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. તમને ખબર જ હશે. તો ચૈતર વસાવા માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો ચૈતર વસાવા હાલ એમ કહેવાય છે કે બે હજાર ચોવીસની ચૂંટણી લડવાના છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે કોનું પત્તું કપાવવાનું છે એ પણ આપણે કહેવાના છે દોસ્તો. ચૈતર વસાવાનું પત્તું નહીં કપાય, મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે, કારણ કે ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે દોસ્તો. તમને શું લાગી રહ્યું છે, સેતુ વસાવાનું કપાવવાનું છે? મને તો નથી લાગતું સેતુ વસાવાનું કપાય એવું. સેતુ વસાવાને એટલા ચાહકો છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખા ડેડિયાપાડામાં બૂમો પડી રહી છે અને સાથે સાથે ડીજેમાં ગીતો પણ સેતુ વસાવાના વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સેતુ વસાવાની રેલીઓ પણ કાઢી રહ્યા છે દોસ્તો અને નારા પણ લાગી રહ્યા છે કે સેતુભાઈ આગે બઢો, હમ તમારી સાથ હે. તો દોસ્તો, આપણે વાત કરવાની છે ગીતાબેન રબારી કોના પ્રસારમાં આવવાના છે. તો ગીતા રબારી ચૈતરભાઈ વસાવા બોલાવે તો પણ પ્રસાર કરવા આવી શકે અને મનસુખ વસાવા બોલાવે તો પણ પ્રસાર કરવા આવી શકે દોસ્તો. એ બંને કોર ગમે એ બાજુ જઈ શકે દોસ્તો. ગીતાબેન રબારી ગમે એના પ્રસારમાં જઈ શકે દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.